નમસ્કાર મિત્રો, તમારામાંથી જ એક મિત્રએ પ્રશ્ન પૂછ્યો છે કે સર, આ જે શબ્દો છે where is, where are, where do, where does, આ બધા કઈ રીતે વાપરવા એમાં મૂંઝવણ થાય છે, ખબર નથી પડતી ક્યારે કયું વાપરવું. મિત્રો, ટેન્શન ના લો, કારણ કે શરૂઆતના સમયમાં બધા જ લોકોને આ મૂંઝવણ થતી હશે અને તમને પણ થતી જ હશે. તો મિત્રો, આજે આપણે આ જેટલા પણ વાક્યો છે કે તારી ગાડી ક્યાં છે, મારો ફોન ક્યાં છે, તમારે કહેવું છે કે તમે ક્યાં રહો છો, ક્યાં ઊંઘો છો, દૂધ ક્યાંથી આવે છે, આ જેટલા પણ વાક્યો છે જેમાં તમે જગ્યા વિશે પૂછો છો, આ બધા જ વાક્યો તમને અર્થ સાથે, ઉચ્ચાર સાથે શીખવાડીશ અને તમને સો ટકા આવડશે. નમસ્કાર મિત્રો, જો સ્પોકન ઇંગ્લિશ તમારે શીખવું હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, આજે અઠ્યાવીસમો દિવસ છે, કુલ ત્રીસ દિવસનો આ કોર્સ છે. બાકીના બધા જ ભાગની લિંક નીચે આપેલી છે. તો ચલો સમજવાનું શરૂ કરીએ. સૌથી પહેલા તમે જોઈ શકો છો કે તમારે જો એક જ વ્યક્તિ, એક જ વસ્તુ એના વિશે પૂછવું હોય કે તે ક્યાં છે, એ વ્યક્તિ ક્યાં છે, એ વસ્તુ ક્યાં છે અને એક જ છે, તો પછી તમારે વેર is વાપરવું પડશે. આને લખી રાખશો, વેર is ક્યારે વપરાય અને પછી વેર આર ક્યારે વપરાય, પહેલા એ સમજી લઈએ. તો વેર is ક્યારે વપરાય? તમારે એક જ વસ્તુ પૂછવી હોય તો, જેમ કે તમારે કહેવું છે કે તે ક્યાં છે, તે ક્યાં છે. હવે તે જુઓ, એક જ વ્યક્તિ છે, બરાબર છે, હી, છોકરો છે તો હી છે અને છોકરી હોય તો શી આવશે, બરાબર છે. તો તમારે વેર is વાપરવું પડશે. તો તમારું ઇંગ્લિશ વાક્ય બનશે where is he. Where is he, ઉચ્ચાર અહીંયા લખી દઉં છું, તમે જોઈ શકો છો. તમે કહેશો વેર is અને હી, વેર is he, એ રીતનો પ્રશ્ન બનશે. ચલો, તમારે કેવું છે કે તારી ગાડી ક્યાં છે, કઈ તમે જગ્યા પૂછી રહ્યા છો કે તારી ગાડી ક્યાં છે, કઈ જગ્યાએ છે. તો આના માટે તમારે એક જ ગાડી છે, જોઈ શકો છો. તો સૌથી પહેલા તમારે જગ્યા પૂછવી છે, તમે મૂકશો વેર is, આટલું તો મૂકી જ દેશો. હવે વેર is શું છે? તારી ગાડી ક્યાં છે? તમે કહેશો your car. Where is your car, બરાબર છે. ઉચ્ચાર લખી દઈએ છીએ, ટેન્શન ના લો. Where is your car, where is your car. ચલો, મારો ફોન ક્યાં છે, મારો ફોન ક્યાં છે, કઈ જગ્યાએ છે? તો સૌથી પહેલા એક જ ફોન છે, તો આપણે શું કહેશો? વેર is, where is અને ક્યાં છે તમે કહેશો my phone. Where is my phone, ઉચ્ચાર લખી દઈએ છીએ અહીંયા, વેર is my phone? Where is my phone? બરાબર છે, એક જ વસ્તુ હતી ત્રણેય, તો વેર ઇઝ થી આપણે પૂછી લીધું. તમારે એક પ્રશ્ન એક કમેન્ટમાં લખવાનું છે, એક વાક્ય કે તમારે લખવાનું છે કે તારું ઘર ક્યાં છે? તારું ઘર ક્યાં છે? આનું ઇંગ્લિશ તમારે કમેન્ટમાં લખવાનું છે. એક જ ઘર છે એટલે પ્રશ્ન બનશે. ચલો આગળ. જો એક કરતા વધારે વ્યક્તિઓ કે વસ્તુઓ ક્યાં છે, તમારે એમ પૂછવું હોય, એક કરતા વધારે વ્યક્તિઓ કઈ જગ્યાએ છે, તો તમારે પછી વેર આર થી પ્રશ્ન પૂછવો પડશે. બહુવચન છે, વેર આર થી પૂછવું પડશે. જેમ કે તે લોકો ક્યાં છે? જુઓ, તે લોકો એક જ જણ હોય છોકરો તો તમે હી કહી શકો, તે ક્યાં છે. તે લોકો તો તમારે ધે વાપરવું પડશે, બરાબર છે? તો પ્રશ્નમાં સૌથી પહેલા ક્યાં છે, તો સૌથી પહેલા મૂકવાનું છે where are. Where are they? Where are they? ઉચ્ચાર લખી દઈએ છીએ વેર આર અને તમે કહેશો they. Where are they? આ રીતે પ્રશ્ન બનશે. નેક્સ્ટ છે કે બાળકો ક્યાં છે? જુઓ, બાળકો એક કરતા વધારે છે. બાળકો ક્યાં છે તો પ્રશ્ન તમારે બનશે વેર આર. હવે શું મૂકશો? એક મૂકશો તો ચાઇલ્ડ કહેવાય, એક કરતા વધારે હોય તો ચિલ્ડ્રન કહેવાય છે. વેર આર ચિલ્ડ્રન, બરાબર છે? વેર આર ચિલ્ડ્રન. તો તમે વાક્ય લખી નાખો અહીંયા ઉચ્ચાર where are children. Where are children. જો આ વાક્ય તમારે સાચું લખવું હોય ને ખરેખર, તો તમારે આગળ ધ મૂકવો પડે, તો મૂકી દઈએ, કારણ કે જે બાળકોની આપણે વાત કરીએ છીએ આપણને ખબર છે કે આ બાળકોની જ વાત ચાલે છે અને બહુવચન છે, તો ધ મૂકી શકાય છે. તો where are the children, where are the children, આ રીતનું વાક્ય બનશે. ચલો આગળ, મારા કપડાં ક્યાં છે? મારા કપડાં ક્યાં છે? જુઓ, કપડાં એક કરતા વધારે છે તો તમે શું મૂકશો? વેર આર my, હવે મારા, વેર આર my, હવે કપડાં માટે ઇંગ્લિશમાં તમે વાપરશો ક્લોથ્સ. શું વાપરશો? ક્લોથ્સ. પ્રશ્ન છે, ઉચ્ચાર લખી દઈએ છીએ આપણે અહીંયા વેર આર my ક્લો the, બરાબર છે? અને છેલ્લે સ મૂકવો પડશે, clothes. Where are my clothes. એકવાર સમજી જશો ને તો તમને આ બધું જ આવડશે ધીમેથી. જુઓ, ખાલી પાછળનો શબ્દ બદલાય છે. Where are the children, where are they, where are my clothes. ચલો, એક વાક્યનું ઇંગ્લિશ તમારે પણ લખવાનું છે, પછી હું તમને વેર ડુ અને વેર ડઝ સમજાવું છું. ચલો, વાક્યનું ઇંગ્લિશ તમારે લખવાનું છે કે મારા બૂટ અથવા મારા ચપ્પલ, જે પણ તમે કહો એ, મારા બૂટ ક્યાં છે કે મારા પગરખા ક્યાં છે. ચલો, બૂટની જગ્યાએ આપણે શું લખીએ છીએ? મારા પગરખા ક્યાં છે.
પગરખા માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાશે? S H O E S, shoe Z, shoes શબ્દ વપરાશે. તો વાક્ય તમારે બનાવીને લખવાનું છે. હવે ફરક સમજજો. જો તમારે રોજની ક્રિયા અને કઈ જગ્યાએ થાય છે એ પૂછવું છે તો તમારે વેર ડુ અથવા વેર ડઝ વપરાશે. ખાસ કે રોજ આ કઈ જગ્યાએથી, તમે રોજ કઈ જગ્યાએ રહો છો, કઈ જગ્યાએ ઊંઘો છો, દૂધ કઈ જગ્યાએથી આવે છે, સિંહ ક્યાં રહે છે, કઈ જગ્યાએ, ચામાચીડિયા કઈ જગ્યાએ રહે છે, તો આ બધામાં શું વપરાશે? વેર ડુ અને વેર ડઝ. ફરક શું છે તો ખાસ તમારે જોવાનું છે. જો તમારો જે પ્રશ્ન છે એ કોઈ એક વ્યક્તિ વિશે હોય, હી વિશે છે, ધારો કે તે છોકરી છે, શી, અથવા કોઈ પ્રાણી કે વસ્તુ છે, ઇટ. જો આ ત્રણેય માટે તમારો પ્રશ્ન હોય કે તે ક્યાં રહે છે, તે છોકરી ક્યાં રહે છે, અથવા ઇટ એટલે કે મોબાઈલ ક્યાં, હવે મોબાઈલ ક્યાં ચાર્જ થાય છે, પ્રાણી ક્યાં રહે છે, તો આ પ્રાણી કે છોકરો છોકરી એક જ છે, હી શી ઇટ, આના માટે ડઝ વપરાય છે. આ યાદ રાખજો. ચલો સમજીએ. સૌથી પહેલા તમે ક્યાં રહો છો? તમે એટલે યુ, બરાબર છે? એની સાથે શું વપરાય છે? ડુ વપરાય છે ખાસ. તો તમે ક્યાં રહો છો તો તમે શું વાપરશો? વેર ડુ વાપરશો. વેર ડુ, હવે પછી કર્તા મૂકવાનો છે તમારે. Where do do you live? Where do you live? ઉચ્ચાર આનો લખી દઈએ છીએ. Where do where do you live? તમે ક્યાં રહો છો? Where do you live? Next વાક્ય છે કે તમે ક્યાં ઊંઘો છો, તો શું વપરાશે આમાં? વેર, હવે જુઓ તમે એટલે do you આવશે. વેર do you, હવે ઊંઘવાની વાત છે તો ક્રિયાપદ આવશે સ્લીપ. ઉચ્ચાર લખી દઈએ છીએ આનો. Where do you sleep? Where do you sleep? ચલો હવે પ્રશ્ન સમજો ખાસ. દૂધ ક્યાંથી આવે છે? દૂધ ક્યાં છે એવું તમે નથી પૂછતા, દૂધ ક્યાંથી આવે છે? તો આવે છે આ એક ક્રિયા છે, બરાબર છે? તો દૂધ ક્યાંથી આવે છે? ચલો પહેલા તમે જો એવું પૂછો આની પહેલા કે તમે ક્યાંથી આવો છો, તમે ક્યાંથી આવો છો, બરાબર છે? તો પહેલા આ વાક્યનું ઇંગ્લિશ સમજી લઈએ. તમે ક્યાંથી આવો છો, તો તમે મૂકશો પહેલા તો વેર, હવે તમે એટલે do you મૂકી દઈશું. વેર do you, અને આવવું એટલે come. Where do you come from? ક્યાંથી આવો છો? Where do you come from, બરાબર છે? હવે ઉપરનું વાક્ય સમજો કે દૂધ ક્યાંથી આવે છે, દૂધ ક્યાંથી આવે છે? તો પહેલા તો વેર, હવે વાત કોની છે? તમારી વાત નથી. યુ હોય તો જોડે ડુ આવે, પણ દૂધ એટલે એક વસ્તુ છે જેને ઈટ કહેવાય, અને ઈટ જોડે શું વપરાય છે? ડઝ વપરાય છે. તો તમે કહેશો where does where does milk come from?
Where does milk come from? બોલો, Where does milk come from? ઉચ્ચાર લખી દઈએ છીએ. વેર ડઝ, વેર ડઝ, પછી લખશો where does milk come from? Where does milk come from? બરાબર છે. ચલો આગળનું વાક્ય, તમે ક્યાંથી આવો છો? આપણે લખી નાખ્યું છે where do you come from, એ તો આવડશે. Where do you come from? સિંહ ક્યાં રહે છે? તો અહીંયા પણ જોઈ શકો છો, સિંહ કોના વિશે વાત છે? સિંહ. હવે સિંહ એટલે લાયન, અને કોઈ પણ પ્રાણી હોય તો એના માટે શું વપરાય છે? ઇટ વપરાય છે. એક જ છે, હી શી ઇટ, તો ઇટ વપરાશે. તો તમે શું કહેશો? Where does, where does lion, પછી કર્તા મૂકવાનો છે. Where does lion come from? Where, હવે જુઓ, કમ ફ્રોમ એવું નથી પૂછ્યું, ક્યાંથી સિંહ આવે છે એવું નથી પૂછ્યું, ક્યાં રહે છે એવું પૂછ્યું છે. તો તમે શું પૂછશો? Where does lion live? Where does lion live? ઉચ્ચાર લખી દઈએ છીએ આપણે, where does lion live? Where does lion live? ચામાચીડિયા ક્યાં રહે છે? ચામાચીડિયા કઈ જગ્યાએ રહે છે? આનું ઇંગ્લિશ કરીએ. ચામાચીડિયા કઈ જગ્યાએ રહે છે? તમે કહેશો વેર, હવે જુઓ, ચામાચીડિયા એક નથી, બહુ બધા છે. એક જ હોય તો શું આવે? ખાસ પહેલા એક જ ચામાચીડિયું છે તો તમે શું લખશો? Where does a bat, bat એટલે ચામાચીડિયું. Where does a bat come, હવે ક્યાં રહે છે? Where does a bat live? Where does a bat live? ઉચ્ચાર લખી દઉં છું. Where does a bat, where does a bat live? Where does a bat live? અને જો એક કરતા વધારે ચામાચીડિયા તમારે પૂછવું હોય કે આ બધા ચામાચીડિયા ક્યાં રહે છે, તો તમે શું લખશો? વેર, હવે જુઓ, બધા ચામાચીડિયા હોય ને, બહુ બધા બેટ્સ કહેવાય છે, બહુ વચન છે બેટ્સ, તો પછી આને તમારે ધે કહેવું પડે. શું કહેવું પડે? ધે. અને ખાસ યાદ રાખજો, વી બરાબર છે, you, they, આની સાથે શું વપરાય છે? ડુ વપરાય છે. બહુ બધા ચામાચીડિયા ધે કહેવાય, જોડે ડુ આવે છે. તો તમારો પ્રશ્ન પણ છે, where do the bats come from? Where do the bats come from? એક કરતા વધારે છે તો ધ મૂક્યું છે, અને અહીંયા એક જ છે તો અ મૂકેલું છે, અ બેટ. તો આ રીતનો પ્રશ્ન બનશે. તમારે કમેન્ટમાં લખવાનું છે કે તમે ક્યાં કામ કરો છો, કઈ જગ્યાએ નોકરી કરો છો, એ રીતનું એક વાક્ય તમારે કમેન્ટમાં લખવાનું છે. વિડીયો તમને ચોક્કસથી ગમ્યો હોય તો લાઈક કરશો અને મિત્રો જોડે શેર કરવાનું નહીં ભૂલતા. Thanks for watching.